ડીસા તાલુકામાં ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા ડીઆરએસ ટીમ દ્વારા આયોજિત 8મો સમૂહ લગ્ન મહોત્સવ યોજાઈ રહ્યો છે. સમૂહ લગ્ન 20/5/2025ના દિવસે યોજાવા જઈ રહ્યો છે. સમૂહ લગ્ન સ્થળ સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, ડીસા પાટણ હાઈવે ફાટકની બાજુમાં, જીઓ પેટ્રોલ પંપની પાસે, જૂના ડીસા. જ્યારે અમારી મીડિયા ટીમ દ્વારા સમૂહ લગ્ન સ્થળની મુલાકાત લેવામાં આવી ત્યારે ડીઆરએસ ટીમ દ્વારા સમૂહ લગ્નોત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. ડીઆરએસ ટીમના તમામ કારોબારી સભ્યો દ્વારા ખડે પગે ઊભા રહીને સમૂહ લગ્નની તૈયારીઓ કરી રહ્યા છે. આયોજક મિત્રો દ્વારા પોતાની કિંમતી સમય આપી ગામે ગામ, ઘર સુધી જઈને પત્રિકા વિતરણ કરવામાં આવી રહી છે. સમૂહ લગ્નમાં 30 જેટલા જોડકાઓ જોડાયા છે. સાથે સાથે સમાજમાંથી મોટી સંખ્યામાં ભેટ સોગાદ આપવા માટે દાતાઓ ખુલ્લા દિલેથી ભેટ આપી રહ્યા છે. સમગ્ર સમૂહ લગ્નનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમાજની એકતા તેમજ બિનજરૂરી થતો ખર્ચ અટકાવી શકાય. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
આજે સોગામ ડીસાવળ રોહિત સમાજને મારા જય ભીમ. આજે હું બાબુભાઈ ચૌહાણ, પાલડી સરપંચ. આજે અમે અહીંયા જે સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે તે સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા હતા અને સ્થળને નિરીક્ષણ કર્યું અને સારી મિટિંગ કરી, વાતો કરી અને ઘણું બધું અહીંયા જાણવા મળ્યું છે અને જોવા મળ્યું છે. હું પહેલી વાર જ અહીંયા આવ્યો છું. તો ડીઆરએસ ટીમ જે મહેનત કરી છે, ડીઆરએસ ટીમે જે મજૂરી કરી છે અને આપણી સમાજ માટે, આપણી સમાજની દીકરીઓ માટે, આપણા સમાજના તમામ લોકોને ધ્યાને લઈ અને આપણી સમાજમાં પણ એક આવા જે તમામ સમાજોમાં સમૂહ લગ્ન થાય છે તેની સરકાર નોંધ લે છે, તેને ધ્યાને લઈ અને આપણી સમાજમાં પણ ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ મોટા પાયે સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. તેને લઈ હું સોગામ ડીસાવળનો ખૂબ આભાર માનું છું કે ડીઆરએસ ટીમને ખૂબ જ મદદરૂપ થયા છે અને એવા મદદરૂપ થાય ત્યારે આવનાર સમય તારીખ 20/5 મંગળવારના રોજ અહીંયા આયોજન, તો આજે તડામાર તૈયારીઓ ચાલુ થઈ રહી છે. તો 20/5/2025ના રોજ હું તમામ ડીસાવળ રોહિત સમાજને, ભાઈઓ, બહેનો, દીકરીઓ, માતાઓને તમામને આહવાન કરું છું કે આમાં ભાગ લે અને શોભામાં વધારો કરે અને ડીઆરએસ ટીમને ખૂબ જ મજબૂત બનાવે અને ટોટલ સમાજ આપણે એ 20 તારીખે અહીંયા શોભામાં વધારો કરી અને નવ દંપતીને આશીર્વાદ આવે તેવું મારું આહવાન છે. જય ભીમ, જય રોહિદાસ.